Surat શહેરની crime branch પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયા ચોરી લેતા ઐય્યા ગેંગને ઝડપી પાડી ગુનામાં વપરાયેલા ઓટો રિક્ષા તથા ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા એક લાખ બાવન હજાર બસોનો મુદ્દામાલ રિકવર કરી વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનો શોધી કાઢતી surat શહેર crime branch. Police commissioner Surat શહેરને આગામી નવરાત્રી અને દિવાળી તહેવારને અનુસંધાને બહારગામથી ખરીદી કરવા માટે આવતા વેપારી અને ગ્રાહકોની સાથે લૂંટ ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ મિલકત સંબંધિત વણસંધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચના માણસો નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે લિંબાયત નીલગિરી સર્કલ નજીકથી આરોપી એક આસિફ ઉર્ફે અય્યા અઝીઝ ગુલામ શેખ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી મીઠી ખાડી લિંબાયત, બે અફઝલ ઉર્ફે ખઝીર અલાઉદ્દીન શેખ, રતનજીનગર લિંબાયત surat, ત્રણ ઇસરાઇલ ઉર્ફે ડેની યુસુફભાઈ ચૌહાણ, રેશમવાટ સલાબતપુરા અને ચાર ઇમરાન ઉર્ફે સોનુ સલીમ શેખ, ઇન્દરપુરા બદ્રી રોડ સલાબતપુરા surat શહેરવાળાને ઝડપીને આરોપી પાસેથી મુદ્દામાલ રોકડા રૂપિયા એક લાખ બાવન હજાર બસો, મોબાઈલ ફોન નંગ બે પાંચ હજાર પાંચસો, ઓટો રિક્ષા એક બે લાખ રૂપિયાની મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો. આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે તેઓ સાથે મળીને ઓટો રિક્ષા લઈ ચોરી કરવા નીકળે છે. તેઓ વરાછા, કાપોદ્રા, પુણા પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં ચોરી કરવાના ટેવવાળા છે. વહેલી સવારમાં ચાર વાગે રિક્ષા લઈ Surat railway station, bus station, luxury station, Sardar market પાસે એકલ દોકલ પેસેન્જરોને બેસાડી પૈસાની ચોરી કરે છે. ઐય્યા ગેંગના તમામ સાગરીતો સન બે હજાર સાતથી surat શહેરમાં સલાબતપુરા, પૂણાગામ, ખટોદરા, મહિધરપુરા, વરાછા, લિંબાયત, surat રેલવે પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે અને ચાર વાર પાસામાં પણ જઈ ચૂક્યા છે. Bureau report, Daily India T V, Surat.